કતારગામ ખાતે ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની બનાવ બન્યો હતો, જેમાં નેવુંથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થતાં બેતાલીસ લોકોને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. સુરતના કતારગામ ખાતે આવેલા ઘનશ્યામ પાર્કમાં લગ્ન પ્રસંગ યોજાયો હતો. નિત્યાનંદ ફાર્મમાં પંદરસો લોકોએ ભોજન લીધું હતું. લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ આમંત્રિત મહેમાનોની તબિયત બગડવાની શરૂઆત થવા પામી હતી. ધીરે ધીરે કરતા પાંચસો લોકો ફૂડ પોઈઝનિંગના શિકાર બન્યા હતા. ફૂડ પોઈઝનિંગ બાદ લોકોને અલગ અલગ હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા છે. તો ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગ પણ દોડતું થયું હતું. લગ્ન પ્રસંગમાં જ રાજ કેટર્સને જમણવાનો ઓર્ડર આપ્યો હતો. લગ્ન પ્રસંગમાં બહાર ગામથી આવેલા મહેમાનોની પણ તબિયત બગડી હતી. ત્યારે મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે લગ્ન પ્રસંગ સાથે સ્થળે પહોંચી તાત્કાલિક ઓપીડી શરૂ કરી છે.
મારું નામ માલવિયા પરેશ છે. અમારે ત્રેવીસ તારીખે સાંજના મેરેજ હતા નિત્યાનંદ ફાર્મમાં, હાથી મંદિર પાસે, અને ત્યાં બધું કેટર્સમાં રસોઈને એવું આપેલું હતું. એટલે બધાને ત્યારે તો સાંજે જમ્યા પછી સવારે અને અમુકને રાતે બધાને અસર ચાલુ થઈ, ઝાડા ઉલટીને એવું બધું, કોઈકને તાવ ને માથું ને એવું બધું હતું. પછી બધા અમુકને ઘરે દવા લઈને પેલું સારું કર્યું, અમુકને એડમિટ કરવા પડ્યા હોસ્પિટલમાં. અત્યારે બંસરી હોસ્પિટલમાં અમારા સાત પેશન્ટ છે બંસરીમાં જ તે.
ટોટલ કેટલા લોકો દાખલ છે અત્યારે હોસ્પિટલમાં તમારા ઓલ ઓવર?
અત્યારે ટોટલ ઓવરઓલ તો બસો અઢીસો જણાને એડમિટ કર્યા છે.
આ કેટલા લોકોનું જમણવાર હતું અને આ કોને તમે કેટરસમાં કઈ જગ્યાએ તમે ઓર્ડર આપ્યો હતો, તમને જાણકારી કે આવ્યું હતું?
કેટર્સમાં તો હવે બધા વડીલોને જ ખબર છે કે કોઈ ઓર્ડર આપ્યો હતો એને, પણ પંદરસો એક માણસોનું રસોડું હતું.
કઈ કઈ વાનગીઓ હતી જમવામાં?
બંગાળી મીઠાઈ હતી, રબડી હતી, પનીર સબ્જી હતી, પાંચ છ એ વાનગીઓ હતી બધી.
જમતી વખતે તમને કોઈ ખામી લાગી કોઈ કોઈ વાનગીમાં કે આમાં કંઈ?
નહીં, ના, જમતી વખતે તો કોઈને એવી કંઈ ખબર નહોતી, પણ બધું સવાર રાતના અને અમુકને સવારે ચાલુ થયું, એવી રીતે બધાને ઝાડા ઉલટીને એવું બધું ચાલુ થયું.
બહાર ગામના પણ મહેમાન આવ્યા હતા, એ લોકોની કઈ પરિસ્થિતિ અત્યારે?
હા, બહારગામ એ લોકોને પ્રોબ્લેમ તો છે જ, પણ અમુક બહારગામ ચાલ્યા ગયા અને એ લોકોને ત્યાં દવા લીધી, કાંઈ એડમિટ કરવા પડે અમુકને, વધારે પ્રોબ્લેમ હતો એને.
આ ઘટનાને તમે શું કહેશો?
આમાં તો શું એવું લાગે છે કે બધું કદાચ પડતર વસ્તુ આવી ગઈ હોય એટલે એના હિસાબે.
ભોજન સમારંભમાં વાનગીઓના નમૂના લઈ હાલ તો આરોગ્ય વિભાગ દ્વારા ટેસ્ટિંગ માટે મોકલાયા છે. બાણું લોકોને ફૂડ પોઈઝનિંગ શરૂ થયું હતું, જેમાંથી બેતાલીસ લોકોને અલગ અલગ હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તે લોકોની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.